ભરૂચના હાંસોટ તાલુકામાંથી પસાર થતી કીમ નદી ઉફાન ઉપર જોવા મળતા વિવિધ ગામોમાં નદીના પાણી ભરાઈ ગયા હતા. તો અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પણ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. ભરૂચના હાંસોટ પંથકમાં કીમ નદીના પાણીએ જાણે વિનાશ વેર્યો છે. વાલિયા પંથકમાં વરસેલા સોળ ઇંચ વરસાદના પગલે કીમ નદીનું પાણી હાંસોટ પંથક તરફ વળ્યું હતું, જેના કારણે આજે સવારથી અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર સાહોલ અને વડોલી ગામ વચ્ચે કીમ નદીના પાણી ફરી વળ્યા હતા, જેના પગલે સિઝનમાં બીજી વખત મહત્વનો ગણી શકાય તેવો અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો હતો. કોઈ વ્યક્તિ જોખમી રીતે રસ્તો પસાર ન કરે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. માર્ગ બંધ થતા નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. સાથે જ કીમ નદીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળ્યો હતો. કીમ નદીના વધેલા જળસ્તરના પગલે હાંસોટના પાંજરોલી અને આસરમા ગામમાં નદીના પાણી ફરી વળ્યા હતા. ગામને જોડતો મુખ્ય માર્ગ જાણે બેટમાં ફેરવાઈ ગયો હતો, જેના પગલે સાહોલથી કોસંબાને જોડતો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો. કીમ નદીના પાણી બંને ગામમાં પ્રવેશતા તંત્ર દ્વારા સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું, જેમાં આસરમા ગામમાંથી બાવન અને પાંજરોલી ગામમાંથી એકસો ચૌદ લોકોનું સ્થળાંતર કરાવ્યું હતું. કીમ નદીના જળસ્તરમાં વધારો થતા વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. જ્યારે હાંસોટ તાલુકાના પૂર અસરગ્રસ્ત ગામોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. કીમ નદીના પાણી આસરમા ગામમાં ફરી વળતા ઘૂંટણસમા પાણીના કારણે જનજીવનને અસર પહોંચી છે.